જય માતાજી, સ્વાગત છે આજના બ્લોકમાં. તો ચકલા દોણા નાખી દીધા, ચકલા ચારવા આવી ગયા, તેતરા આવી ગયા, તમને બતાડું. આળા ભેગા આળા જેવો કલર છે ને એટલે ઓછા દેખાય. બે તેતરા કોયલા, પેલી લબા લબા માળા બનાવે હુજેરીઓ, એ હુજેરીઓ એમાં અને ચકલીઓ. એક ટોળું બેઠું. રોજ આવે જ છે આ વખડા છે. બપોરે પણ આમાં પાણી પીવા આવે, બાંધેલું જ છે પાણી પીવા માટે. એક આર્યું, એક આર્યું, બે બાંધેલા. આ એ નરવી હુજેરીઓ છે. આ ભાગમાં ચકલીઓ છે, કાળી દેખાય. આ રી હુજેરીઓ છે, આ એ હુજેરીઓ બેઠી. ત્રણ ટોળા અલગ અલગ બેઠા છે. આ બાજુ તેતરા છે. તો હવે ચા પીવાનું બાકી છે, આપણે હવે ચા પી લઈએ, પહેલું જગાડીએ. નિહાળ મોડું જવાનું છે, આતુબેન જવાનું છે, તૈયાર થાય છે. ઓહો હો, બંકો તો ઊંઘ્યો હલ્યા. ઓય ઉઠ, જાજી રે તો તા જાજી રે હલ્યા. બોલ્યો બોલ્યો, આ થોડી જ નહીં બોલતી. જય માતાજી. ચલો હવે ચા પીને મળીએ તાર. ફરીથી બતાવું ચકલા ચેટલા આયા છે. પેલા હે ને થોડા થોડા ચકલા આવતા, હવે રોજ વધારે વધારે જ આવે. હવે આ હુજેરીઓ ના આવતી, પેલા તેતરા આવતા, થોડાક હોલા આવતા. હવે તો ચકલીઓ આવવા માંડી, હુજેરીઓ આવવા માંડી. તો આપણે કાલે એડમ પાણી ચાલુ હતું, તે હજુ ત્રણ ચારા બાકી છે અને આટલે આવ્યું છે આ ભાગમાં પીતું પીતું. પેલો ભાગ પાયેલો, વચ્ચે ત્રણ ચારા જ બાકી છે. આ ચારો હવે ભરાઈ ગયો છે. સવારે વહેલા આવતું નિહાળ મેલ્યા હતા, તે તો લાઈન આવ્યા, 12 વાગી ગયા, પહેલું જ મિલતા આવ્યા અને હવે આવ્યા છે. લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો, 12:45 વાગ્યો હોય. 1 વાગે લાઇટ જતી રહે, એટલે લગભગ બે ચારા રહી જાય.
કાલે રજકો નાનો નાનો હતો, આજ વળી થોડો મોટો થઈ ગયો. રજકો બતાડો. હવે એક ચારો પીએ, લાઈટ જતી રહે. 15 મિનિટ છે એટલે એક ચારો પીએ. પાણી આવે જો. ત્રણ ચાર હા આગળ પાયેલું છે. પેલું લીલું રહ્યું એટલેથી પેલો ભાગ પાયેલો, ભાગ બાકી છે. હવે રચકો જોઈ લો. જો આજ તો રચકો મોટો મોટો થઈ ગયો, આવડો આવડો થઈ ગયો. પાડીએ તો નીકળ્યો, બધા ચારા રોજ નીકળ્યો. ચલો હવે ચારો ભરાઈ ગયો એટલે વાળી દઈએ. ચારો વાળીને પછી ખાવા જઈએ. રોટા થઈ ગયા છે, પછી મળીએ. તો લાઇટ જતી રહી, આપણે બે ચારા રહી ગયા. ખાવા ખાઈ લીધું, ખાઈને આપણે હવે જવું છે બાલ કપાવા ગામમાં. હવે બાલ કપાઈ આવીએ. બના રહેજો બ્લોકમાં અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે પછી. આપણે બાલ દાઢી કરાવવા ગયા હતા, જઈને આવી ગયા અને નિહાળીયાને લઈ આવ્યા. ભૈલુડા નિહાળ છૂટી ગઈ, ભૈલુડો ઘરે આવી ગયો. નિહાળથી આવી ગયો?
ના.
તા દેખાય છે ને?
નહીં દેખાતું.
ચોટલો ચેવડો મોટો કર્યો. તો વિડીયોને એન્ડ કરીએ.
વિડીયો ગમતો હોય તો લાઈક શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
કર્યા હવે. તો વિડીયોમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.